પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ નગરમાંથી પસાર થતો નેશનલ હાઈવે ચોસઠ પર આઈ લવ આમોદ સેલ્ફી પોઈન્ટ ગંદકીની વચ્ચે બનાવતું આમોદ નગરપાલિકા. આમોદ નગરપાલિકા વહીવટી તંત્ર નાનામાં નાનું લોકહિત કાર્ય કરે છે તો પોતાના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરે છે, પણ આઈ લવ આમોદના બોર્ડની સેલ્ફી એક પણ ફોટો વાયરલ કરવામાં આવ્યો નથી. ગત દિવસો પહેલા આમોદ નગરની ઠેર ઠેર ગંદકીથી ખટપટતું હોય અને એની હકીકતની ચારી ખાઈ રહી હોય એવું દર્શાવતું બોર્ડ એટલે આઈ લવ આમોદ એ અનોખું સેલ્ફી પોઈન્ટ જે ગંદકીમાં નાક પર રૂમાલ મૂકીને પસાર થવું પડે તેવી જગ્યા પર સેલ્ફી પોઈન્ટ પર સેલ્ફી કોઈ નગરજન કે હાઈવે પરથી પસાર થતા લોકો લઈ જ ન શકે. પણ આજ રોજ આશ્ચર્યજનક ઘટના બની હતી. આમોદ નગરમાં ગંદકી કરવામાં અને સફાઈ કરવામાં પણ કહી શકાય કે એવા ભૂંડને ઘટના સ્થળે ઉપસ્થિત લોકચર્ચા મુજબ ગંદકી વચ્ચેના સેલ્ફી પોઈન્ટ પર કોઈ સેલ્ફી લેવાનું ઓપનિંગ ન કરતા છેવટે ભૂંડે સેલ્ફીનું ઓપનિંગ કરવા જતા લાખોની ગ્રાન્ટમાંથી પેવર બ્લોક વાળા ઊંચાઈ સ્થળ પર ચડી ગયું, પણ ત્યાં નગરજનોને પીવાના પાણી ચાલુ બંધ કરવા માટે ચેમ્બર હોય એમાં પડી જતા લોકટોળા ઉમટી પડ્યા હતા. Yakub Patel, Bharuch.